દેશના નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવેલા વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટ અંતર્ગત આજરોજ છોટાઉદેપુર જિલ્લાના લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા દ્વારા તેઓના કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં તેમણે માહિતી આપતા જણાવ્યું હતું કે ગત એક ફેબ્રુઆરીના રોજ દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરવામાં આવેલા વચગાળાનું બજેટ પીએમ મોદીના વિકસિત ભારત વર્ષ બે હજાર સુડતાલીસને આગળ ધપાવે છે અને ત્યારે ભારત આઝાદીની સદી ઉજવશે. ત્યારે મોદી સરકારના સબકા સાથ સબકા વિકાસ સૂત્ર સાથે ગરીબ, યુવાનો, ખેડૂતો અને મહિલાઓનો સમાવેશ કરવામાં આવેલ છે, તેવા યુવા, ગરીબ, મહિલા અને ખેડૂતોના ફાયદા માટે હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે આ બજેટ વર્ષ બે હજાર સુડતાલીસની વિકસિત ભારતના પાયાને મજબૂત કરવાની ગેરંટી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. તો ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અત્યાર સુધી ચાર કરોડથી વધુ દરેક ભારતીયને પોતાનું ઘર મળ્યું છે અને હજુ બે કરોડ પ્રધાનમંત્રી આવાસ બનાવવાનું લક્ષ્ય છે હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. ભારત સરકાર મહિલાઓના ઉત્થાન માટે બે કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવાનું પણ લક્ષ્ય હતું અને હવે ત્રણ કરોડપતિ લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય છે. આયુષ્માન ભારત યોજના અંતર્ગત ગરીબ પરિવારને ખૂબ મદદ મળી છે. હવેથી આંગણવાડી કાર્યકર અને આશા વર્કરોને પણ આ યોજનાનો લાભ મળશે હોવાની પણ તેમણે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. વધુમાં સરકાર દ્વારા નવથી ચૌદ વર્ષની દીકરીઓ માટે સર્વાઇકલ કેન્સર રસીકરણ અને પ્રોત્સાહન આપીને ભારતીય મહિલાઓને વધુ બનાવવાનો લક્ષ્ય છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ અંત્યોદય કુટુંબને અંતર્ગત મફત અનાજ આપવાનો પુરવઠો એક વર્ષ માટે લંબાવવામાં આવ્યો છે. તો વધુમાં સાંસદ દ્વારા છોટાઉદેપુરથી ધાર રેલવે પ્રોજેક્ટ માટે બજેટમાં ત્રણસો ને પચાસ કરોડ રૂપિયા ફાળવાયા છે, જેને લઈ આ કાર્ય પૂર્ણ થવાથી વડોદરાથી ઇન્દોર વચ્ચેનું અંતર એકસો ને નવ કિલોમીટર ઘટશે હોવાનું તેમણે જણાવ્યું હતું.
નમસ્કાર. માન્ય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની નેતૃત્વવાળી સરકારમાં તારીખ એક ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી માન્ય નિર્મલા સીતારમણજીએ સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કર્યું. આ બજેટમાં વિવિધ પ્રકારની યોજનાઓનું પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. પ્રેસ કોન્ફરન્સ કરવાનો મતલબ એક જ કે તમામ જનતા સુધી આ બજેટના મુદ્દાઓ પહોંચે એના માટે આજે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. આ વચગાળાના બજેટમાં મોદીજીનું એક વિઝન છે કે ભારત વિકસિત દેશ બને બે હજાર સુડતાલીસમાં ના વિઝનને આગળ ધપાવે એવું આ બજેટમાં પ્રાધાન્ય છે. જ્યારે આઝાદીની સદી ઉજવશે ત્યારે, એટલે આવનાર પચીસ વર્ષમાં મોદી સાહેબના સબકા સાથ સબકા વિકાસના સૂત્ર સાથે ગરીબો, યુવાઓ, ખેડૂતો, મહિલાઓનો આ બજેટમાં સમાવેશ થાય છે. આ બજેટ વિકસિત ભારતના ચાર સ્તંભ એવા યુવા, મહિલા, ગરીબ અને ખેડૂતોના ફાયદા માટે છે. આ બજેટ બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના પાયાને મજબૂત કરવાની ગેરંટી છે. ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારોમાં જે પ્રધાનમંત્રી આવાસની યોજના અત્યાર સુધીમાં ચાર કરોડથી વધારે લોકોને મળી છે. હવે આવનાર વર્ષમાં બે કરોડ પ્રધાનમંત્રી આવાસની યોજનાનો ગ્રામ્યજનોને, શહેરીજનોને લાભ મળવાનો છે. આગામી જે વર્ષો હતા એમાં જે કાચું ઘર હતું એને પાકું મકાન આપવાનું કામ આ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં થયું છે. અમારી સરકારમાં મહિલાઓના ઉત્થાન માટે, મહિલા સશક્તિકરણ માટે ખૂબ કામ કરી રહી છે. મહિલાઓને લખપતિ દીદી બનાવવા માટેનું જે બે કરોડનું લક્ષ્ય હતું એને ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવાનું આ બજેટમાં લક્ષ્ય છે. આયુષ્માન કાર્ડ, હું આપને જણાવું કે આયુષ્માન કાર્ડ થકી ગરીબ પરિવારના લોકોને ખૂબ મદદ મળી છે. આ આયુષ્માન કાર્ડ થકી હવેના બજેટમાં આંગણવાડી વર્કરો, આશા વર્કરોને આ આયુષ્માન કાર્ડનો લાભ મળવાનો છે. જે દીકરીઓ, જે મહિલાઓ સર્વાઇકલ કેન્સરથી પીડિત છે એમના હવે પછી એમના માટે આ બજેટમાં સર્વાઇકલ કેન્સરનું રસીકરણ માટેનું લક્ષ્ય છે. આ સર્વાઇકલ કેન્સરની રસીકરણ નવથી ચૌદ વર્ષની દીકરીઓને આપવામાં આવશે. પ્રધાનમંત્રી ગરીબ અન્ન યોજના, ગરીબ કલ્યાણ અન્ન યોજના જે કોરોના વખતથી ચાલતી આવી છે, હવે આગામી વર્ષોમાં પણ આ ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ સૌને મળશે. ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી સાહેબની આ સરકારમાં ખૂબ કલ્યાણકારી યોજનાઓ ગામડા સુધી પહોંચી છે. દરેક પ્રકારની નાના નાના ગરીબ પરિવારો સુધી પહોંચી છે.
એ પછી આવાસના કામ હોય કે વિકાસમાં રોડ, રસ્તા, પાણીના કામ હોય કે પછી મહિલાઓ સખી મંડળો જે ચાલે છે એના ઉત્થાન માટે, એમના આત્મનિર્ભર માટે આ સરકાર કામ કરી રહી છે. વધુમાં છોટાઉદેપુરથી ધાર રેલવે પ્રોજેક્ટ પણ ત્રણસો ને પચાસ કરોડ ફળવાયા છે. આ કાર્ય પૂરું થવાથી વડોદરા અને ઇન્દોરનું એકસો નવ કિલોમીટરનું અંતર ઘટશે. આ રેલવે પણ પૂરા દેશમાં, શહેરોમાં, એ પછી વંદે ભારત ટ્રેન હોય કે આવી ઘણી બધી ટ્રેનો આપણે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં શરૂ થઈ છે. આનો લાભ ઘણા બધા પરિવારોને, લોકોને, યાત્રીઓને મળ્યો છે. આ બજેટ ખૂબ સારું બજેટ છે. આવનારા દિવસોમાં આનો લાભ બધા બધાએ પૂરા દેશના નાગરિકોને મળશે. આ બજેટને હું આવકારું છું. ધન્યવાદ.
સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.